ગત રોજ સાંજથી મુશળધાર વરસાદને લઈને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વલસાડના ઔરંગા બ્રિજ, એટલે કે ઔરંગા નદીનો જે બ્રિજ, કૈલાશ રોડનો જે બ્રિજ છે, આશરે 30થી 40 ગામોને જોડતો આ બ્રિજ છે, એ અત્યારે પાણીના વહેણને કારણે નદી બંને કાંઠે વહી રહી છે. એને લઈને તકેદારીના ભાગરૂપે એ પુલ બંધ કરવામાં આવ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં અહીંયા વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી રહી છે. અત્યારે જ એક સ્કૂલની વેન અમને દેખાય, તો સ્કૂલના વેન ચાલક સાથે આપણે વાત કરીશું. શું નામ છે ભાઈ આપનું?
પ્રિતેશ પટેલ.
પ્રિતેશભાઈ, કયા ગામથી આવો છો?
મારું કૈલાસ રોડ પર જ રહેવાનું છે, સેઠિયાનગરમાં જ.
અને બાળકોને તમે કઈ બાજુથી લેવા જતા હતા?
અત્યારે બાળકોને અહીંયા લેવા જતો હતો સેન્ટ મેરી સ્કૂલમાં. મારા બે બાળક છે તેને લેવા માટે.
જી,
પણ જ્યારે અત્યારે નીકળ્યો તો અહીંયા બંધ થઈ ગયેલો બ્રિજ, કે પુલ પર પાણી ચડી જવાના છે એમ કરીને.
તો
એટલે પછી હું નીકળ્યો કુડી બ્રિજ થઈને આખું ફરીને નીકળ્યો, પછી લેવા ફરીને જવા પડ્યું છે.
આખું તમારે રસ્તો ફરીને જવું પડે. કેટલા વખતથી આ સમસ્યાનો તમે સામનો કરો છો?
હા, તો હું અહીંયા 12 વર્ષથી અહીંયા રહેવા આવું છું. 12 વર્ષથી મારે આ વસ્તુ આવે છે.
બરાબર છે.
ને અત્યારે તો અડધો પોણો કલાક જેવો થઈ ગયો પાછો મને.
કેટલા કલાકથી અહીંયા ઊભા છો તમે? અરે, તો અહીંયા તમારે રાહ જોવી પડશે, ફરીને જશો પાછા?
ના, રાહ નહીં, હવે કંઈ નહીં, હવે ફરીને જશે પાછું જશે.
બરાબર. અને શું કહેશો, અમારા માધ્યમ દ્વારા તમે કઈ તંત્રને સંદેશો આપશો?
ને તંત્રમાં તો હવે આ બ્રિજ જો બની જાય તો બહુ સારું કે આ તકલીફ ના પડે કોઈને પણ.
બરાબર.
ને રસ્તા બી બહુ ખરાબ થઈ ગયા છે, રસ્તા બી બનાવવા માટે.
જી હા, આપણે જોઈ રહ્યા છે વેનમાં, કેમેરામેન બતાવશો કે બધા શાળાના બાળકો સવારના જે નીકળ્યા છે પોતાના ઘરેથી, અને અડધો પોણો કલાકથી આ વેનવાળા ભાઈએ કીધું કે અડધો પોણો કલાકથી તું અહીંયા જ ઊભો છું. ત્યારે વર્ષો જૂની આ સમસ્યા છે અને 12 વર્ષથી તો આ ભાઈ જ એમની વેન અહીંયાથી લઈને આવે છે, ત્યારે આ સમસ્યા થઈ રહી છે. ત્યારે આ જે સમસ્યા છે ઘણા વર્ષો જૂની છે કે ઉપરવાસમાં વરસાદ આવે કે વલસાડ ખાતે પણ વરસાદનું જોર વધારે હોય ત્યારે આ રીતના તકેદારીના ભાગરૂપે બ્રિજ બંધ કરવો પડે છે. ત્યારે આ સમસ્યાનું વહેલામાં વહેલી તકે ઉકેલ આવે એ જ સમયની માંગ છે. અહીંયાના સ્થાનિક રહીશો જે ઔરંગા નદીનો બ્રિજ બંધ કરવામાં આવ્યો છે એને લઈને કલાકોથી અહીંયા ઊભા છે, ત્યારે એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
ठाकुर प्रसाद त्रिपाठी।
ક્યાં રહો છો તમે?
मैं सेठिया नगर, कैलाश रोड।
શેઠિયાનગર રહેતે હો.
कैलाश रोड, सेठिया नगर।
તો યહાં પે કબ સે ખડે હો?
यहाँ तो 1-1.5 कलाक से हो जाता है, आदमी खड़े खड़े ऐसा देखते हैं, पुलिस वाले बोलते हैं इधर से नहीं आना जाना है, और हम लोग को दूसरा रास्ता देखना पड़ता है।
हाँ,
कभी कभी ऐसा होता है बिजनेस में भी जाने के लिए, धंधा में जाने के लिए प्रॉब्लम हो जाता है।
कितना लंबा रास्ता आप काट के जाते हो
लगभग 7-8 किलोमीटर से ऊपर पड़ जाता है अपने को जाने में।
और आप कितने साल से ये तकलीफ देख रहे हो?
12-13 साल से तो मेरे को तकलीफ ये दिख रहा है। मैं यहाँ से रहता हूँ, यहीं पे रहने वाला हूँ, जहाँ ये नदी है, कैलाश रोड सेठिया नगर साठपुर पारडी के अंतर्गत में रहता हूँ।
बराबर। जी
और मकानों में भी पानी हमारे चले जाते हैं, नीचे का हम लोग का रहना है। हाँ, क्या देखने आएगा?
जी, कोई देखने आता है?
तो 12 साल से यही सुनता हूँ, मीडिया वाले आते हैं, सभी आते हैं, पास हो गया है, बनेगा, बस यही होके चले जाते हैं। फिर सीजन आता है, फिर ऐसे कुछ नहीं, कुछ नहीं, सुनवाई कुछ भी नहीं।
होता कुछ नहीं है। तो हमारे माध्यम से आप कुछ बोलना चाहोगे?
क्या बोलिए ना, बोलने में क्या दिक्कत है? जो हमारा परेशानी का हल निकलना चाहिए, बस हल निकलना चाहिए।
जी।
बोलने में कोई मतलब नहीं, हल नहीं निकलेगा तो क्या करेगा कोई बोल के। ऐसे तो सुनते हर साल आते हैं हम लोग।
जी, आप टैक्स भरते हो?
किस चीज़ का टैक्स?
रोड टैक्स वगैरह सब भरते हो ना?
रोड टैक्स क्यों? गाड़ी चलेगी तो भरना पड़ेगा।
गाड़ी चल जी जी, तो भी ये हालत है।
मेरे पास 4 व्हीलर है, उसका भरता हूँ ना। 2 व्हीलर चलता है तो उसका भी भरता है ही ना। रोड भी देख ही रहे हैं आप, सामने देखिए, रोड भी ऐसे ही है कि अगर कोई परेशानी आ जाए तो आदमी इधर ही मर जाएगा।
जी, गड्ढे वाले मर जाएगा।
हाँ, नहीं जा पाएगा।
જી, સ્કૂલના એક પ્રિન્સિપલ પણ અત્યારે આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
શૈલેષ પરમાર, રહેવાનું ધમડાચી જ. આ વર્ષોની અમારી પરિસ્થિતિ આવીને આવી છે.
જી, કેટલી વખત રજૂઆતો કરી હશે શૈલેષભાઈ?
એ તો બહુ વર્ષો વર્ષથી ચાલતી જ આવેલી છે. નવો પુલ બનવાનો છે, પણ આને આજ સવારના ગયા હતા અને અત્યારે અમે જોબથી હવે જઈએ છીએ તો પરિસ્થિતિ એવી કે આખું અમારે ફરવાનું એટલે કઈ બાજુથી જવું? આ બેરીકેડ ઓલરેડી જો ત્યાં છીપ્પરના નાકા પર લગાવેલો હતો ને, તો આ પરિસ્થિતિ અહીંયા સુધી નહીં આવતા હોય.
બરાબર. કેટલા વર્ષ, તમે કીધું વર્ષો જૂની આ સમસ્યા છે, કેટલા વર્ષથી જુઓ છો?
વર્ષો એટલે કે આ પુલે જ નાનો બનાવેલો, પછી આ જ સમસ્યા રહેવાની કે પબ્લિકના માટે.
બરાબર. રજૂઆતો તો થઈ છે આની માટે ઘણી વખત.
નવાની મંજૂરી બી થઈ છે, પણ ક્યારે શરૂઆત થશે?
બરાબર. આપણે જોઈએ કે લોકોને અહીંયા ખૂબ જ હાલાકી વેઠવી પડી છે અને લોકો હવે કંટાળી ગયા છે કે રજૂઆત કરીએ તો કોને કરીએ, કારણ કે અસંખ્ય વાર રજૂઆતો થઈ છે અને જે સાહેબ છે એમણે પણ કીધું કે પુલ નવો બનવાની મંજૂરી પણ મળી ગઈ છે, પણ ક્યારે શરૂઆત થશે? અધિકારીઓને પૂછીએ ત્યારે એમનું કહેવું એવું છે કે અત્યારે ચોમાસું છે, પણ અહીંયાથી જણાવી દઈએ અધિકારીશ્રીને કે ચોમાસું બારે માસ નથી હોતું સાહેબ. ચોમાસું પતે પછી પણ આખો વર્ષ હોય છે તમારી પાસે. ગ્રાન્ટની ગ્રાન્ટો આવે છે, પાસ થઈ જાય છે, ગ્રાન્ટના નાણાં ક્યાં જાય છે? લોકો ટેક્સ ભરે છે, ટેક્સ ભર્યા પછી પણ લોકોની આ જ સમસ્યા છે. ત્યારે હવે આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવે? આ કોઈ 2-3 વર્ષ જૂની સમસ્યા નથી, વર્ષો જૂની સમસ્યા છે કે ઉપરવાસમાં વરસાદ પડે કે અને વલસાડ ખાતે પણ ભારે વરસાદ હોય ત્યારે આ રીતના તકેદારીના ભાગરૂપે બ્રિજ બંધ કરી દેવામાં આવે છે, પરંતુ જેને લઈને લોકોને ખૂબ જ હાલાકી વેઠવી પડે છે. ત્યારે આ બ્રિજનું કામ હવે ક્યારે શરૂ થાય છે અને લોકોને આ સમસ્યાનો અંત ક્યારે મળે છે આપણે જોવું રહ્યું. આપણે જોયું કે જે વેન ચાલક છે એમણે કીધું કે બેન, છેલ્લા 12 વર્ષથી આ સમસ્યા હું જોઈ રહ્યો છું, શાળાના બાળકોને લઈને આવતા હોય છે ત્યારે નાના નાના ભૂલકાઓ પણ સવારથી હેરાન થાય છે. અહીંયા નોકરિયાત વર્ગ જે અહીંયા આશરે 40 જેટલા ગામોને જોડતો આ બ્રિજ છે, દરરોજ મોટી સંખ્યામાં લોકોની અહીંયાથી અવર જવર છે, ત્યારે સવારથી આ બ્રિજ બંધ છે, એને લઈને લોકોને ખાસો રસ્તો લાંબો કાપીને અહીંયાથી જવું પડે છે. ત્યારે અનેકવાર આ બ્રિજ બાબતે રજૂઆતો કરવામાં આવી છે, ટેન્ડરો પણ પાસ થયા છે, ટેન્ડરો તો પાસ થયા જ છે ચોક્કસ, પરંતુ એ ટેન્ડર પાસ થયા એના નાણાં ક્યાં ગયા છે, શા માટે આ બ્રિજનું કામ થયું નથી, એ તો તપાસનું કારણ છે. અનેક વખત અહીંયા નેતાઓ આવ્યા, અધિકારીઓ આવ્યા, ફક્ત નિરીક્ષણ કરીને ગયા કે હા ભાઈ, અમે અહીંયા આવ્યા છે ને આ બ્રિજ અમે જોયું છે, આનું કામ હવે થશે, પણ ક્યારે ક્યારે આ બ્રિજનું કામ થશે? ને અત્યારે અહીંયા કહેવું મુશ્કેલ છે. આપણે કહીએ કે રસ્તામાં ખાડા પડી ગયા છે, જી ચોક્કસ એ ઘણી વખત એવું બનતું હોય છે, પરંતુ અહીંયા તો ખાડામાં જો કોઈને રસ્તો મળી જાય ને તો અમારો સંપર્ક કરજો. આથી હવે લોકોમાં માંગ ઉઠી છે કે વર્ષો જૂની આ સમસ્યા છે એનો ત્વરિત ઉકેલ આવે, કારણ કે ચોમાસું તો આખું વર્ષ હોતું નથી. અત્યારે અધિકારીઓને પૂછવા જઈએ છીએ ત્યારે એવું કહેવામાં આવે છે કે બેન અત્યારે વરસાદ છે, વરસાદ પછી કામ લેશું. તો શું આટલા વર્ષના વરસાદ પછી કોઈ દિવસ આ બ્રિજનું કામ એમને દેખાયું જ નથી? કોઈ પણ નેતાને આ બ્રિજ અહીંયા નજરમાં આવ્યો જ નથી? અને અવારનવારની રજૂઆત છતાં પણ કોઈ પણ દિવસ આ બ્રિજનું કામ હાથ પર લેવાયું નથી. અત્યારે જોવાય છે કે ખાડા જે રીતના છે, લોકોને અહીંયાથી વાહન ચલાવવામાં પણ ખૂબ જ મુશ્કેલીઓ પડતી હોય છે. અત્યારે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે, જેને લઈને પણ લોકોને હાલાકી વેઠવી પડે છે. ત્યારે હવે ચોમાસા બાદ આ બ્રિજ અંગે કેવા પગલાં લેવાય છે અને શું કામગીરી થાય છે એ જોવું રહ્યું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.